રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં બીજેપી વર્સેસ બીજેપીના એંધાણ. માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપના જ બે જૂથ વચ્ચે ખેંચતાણ છે. નીતિન ઢાકેચા અને જયેશ રાદડિયા જૂથ વચ્ચે ખેંચતાણના એંધાણ છે. ચાર જૂન બાદ નવા સુકાનીને લઈ લેવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. નવા સુકાની કે વર્તમાન ચેરમેન રિપીટ થશે તેના ઉપર સૌ કોઈની નજર છે. માર્કેટિંગ યાર્ડમાં જયેશ રાદડિયા જૂથનો દબદબો હજી પણ યથાવત છે. હાલ જયેશ બોઘરા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે. મયુર સોની સંવાદદાતા મારી સાથે જોડાયા છે. જી મયુર, ભાજપના બે જૂથ વચ્ચે જ ખેંચતાણ છે, કોના ઉપર પસંદગીનો કળશ ઢોળાય છે તે જોવું રહ્યું. બીજેપી વર્સેસ બીજેપીમાં શું વિગતો?
બિલકુલ, જે પ્રકારે સહકારી ક્ષેત્રમાં છેલ્લા પંદર દિવસની સમીકરણો સામે આવ્યા છે, હવે આગામી મહિને જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર નવા સુકાનીઓની પસંદગી થવાની છે ત્યારે શક્ય છે કે આ સહકારી સંસ્થાની અંદર પણ મેન્ડેટ વગર ચૂંટણી થાય. ચાર જૂન બાદ સરકારી અધિકારીઓ છે તે ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરી દેશે. વર્તમાન ચેરમેન જે જયેશ બોઘરા છે એ રાદડિયા જૂથના છે અને તેને જ કદાચ રિપીટ કરવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે જોવાઈ રહી છે. બીજી તરફ રાદડિયા જૂથના વિરોધી મનાતા નીતિન ઢાકેચા જૂથ છે, તેઓ પરસોત્તમ સાવલિયાની તરફેણ કરી શકે છે અથવા તો તેનું નામ ચેરમેન તરીકે મૂકી શકે છે. પરંતુ આ વખતે પણ સહકારી ક્ષેત્રની અંદર મેન્ડેટ ન આવે એટલે જેનો હાથ બહુમતી ઉપર હશે તે પક્ષ દ્વારા તેના જે હોદ્દેદારો છે તેની નિમણૂક કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી શકે છે. એટલે જોઈ કહી શકાય છે કે આ આ સહકારી ક્ષેત્ર છે તેની અંદર પણ ભાજપ વિરુદ્ધ ભાજપ આવી શકે છે, પરંતુ મેન્ડેટ ન આવે અને કોઈ પસંદગી છે તે સ્થાનિક લેવલે જ થાય તે પ્રકારના સમીકરણો અત્યારે ગોઠવાઈ રહ્યા છે. પરંતુ જે પ્રકારની ગતિવિધિ જોવા મળી રહી છે કે ચોક્કસ જયેશ બોઘરાને રિપીટ કરવા માટેની કવાયત છે એ રાદડિયા જૂથ દ્વારા કરવામાં આવી રહી છે, તો બીજી તરફ ઢાંકેચા જૂથ છે એ પરસોત્તમ સાવલિયાનું નામ આગળ ધરી રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપના જ બે જૂથ વચ્ચે ખેંચતાણ.